टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
ભારત ભૂમિના વીર જવાનો પ્રત્યે દેશની જનતાનો અતૂટ વિશ્વાસ અને અતુલ્ય શ્રદ્ધા એ આપણી સૌથી મોટી તાકાત છે. પરંતુ કેટલાક લોકો આજે દેશના આત્મવિશ્વાસ પર ઘા કરી રહ્યા છે. જે દેશની સુરક્ષા માટે આપણા જવાનો સીમા પર લોહી રેડે છે, એ જ જવાનોના સાહસ અને કામગીરી પર રાહુલ ગાંધી અત્યારે શંકા કરી રહ્યા છે. એક બાજુ ભારત ચીન સામે આંખમાં આંખ મિલાવીને ઊભું છે, ત્યારે બીજી તરફ રાહુલ ગાંધી જાણે ચીનના પ્રવક્તા હોય તેમ તેમની જ ભાષા બોલીને સૈન્યનું મનોબળ તોડવાનું કામ કરી રહ્યા છે. એમ લાગે છે કે ખરેખર તો જે કુતર્ક અને નકારાત્મકતા ચીન કે પાકિસ્તાને ફેલાવવાની હોય તે કામકાજ આજે કોંગ્રેસના નેતા પોતે ઉપાડી રહ્યા છે. જેમના પર દેશને ગર્વ હોવો જોઈએ તેમની જ શક્તિ સામે સવાલ ઉઠાવીને તેઓ દુશ્મન દેશોના એજન્ડાને જાણે મજબૂત કરી રહ્યા છે. જવાનોના શૌર્ય પર પ્રશ્નાર્થ ચિહ્ન મૂકવું એ માત્ર રાજનીતિ નથી, પરંતુ રાષ્ટ્રના ગૌરવ પર હુમલો છે. કારણ કે જ્યારે રક્ષક પર જ શંકા કરવામાં આવે ને ત્યારે એનાથી મોટું દુર્ભાગ્ય બીજું કોઈ જ ન હોઈ શકે. લોકસભામાં સોમવારે કાર્યવાહી ખોરવાઈ ગઈ, કેમ કે વિપક્ષના નેતા રાહુલ ગાંધીએ એવી વાત કહી હતી કે જેનાથી ભારતના જવાનોના મનોબળ પર અસર થાય. તેમને ઇન્ડિયન આર્મીના ભૂતપૂર્વ ચીફ મનોજ મુકુંદ નરવણેના પુસ્તકનો ઉલ્લેખ કર્યો. આ પુસ્તકમાં ડોકલામ અને ગલવાનમાં ભારત અને ચીનની વચ્ચે થયેલા ઘર્ષણની વાત છે. રાહુલ ગાંધીએ મૂકેલા આરોપોનો સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, ગૃહમંત્રી અમિત શાહ તેમજ સંસદીય બાબતોના મંત્રી કિરણ રિજિજુએ જવાબ આપ્યો હતો. સૌથી પહેલાં તમે સાંભળો કે રાહુલ ગાંધીએ શું કહ્યું.
This is from the memoirs of Army Chief Naravane. And I'd like you to listen nicely. You will understand exactly who is patriotic, who is not. It'll take a little while. So this is about when 4 Chinese tanks were entering Indian territory. They were taking a ridge in Doklam, and the army chief writes, and I quote from an article that is quoting his book. The tanks were within a few hundred meters of Indian positions on the Kailash range.
Rahul ગાંધીએ વાત કહેતા જ સંસદમાં હોબાળો મચ્યો. હવે સરકાર તરફથી રાહુલ ગાંધીને કેવી રીતે જવાબ આપવામાં આવ્યો એ પણ તમે સાંભળો.
बताएं, क्या वह पुस्तक प्रकाशित हुई है जिसमें यह सब सारी बातें उन्होंने लिखी हैं? यदि प्रकाशित हुई है तब तो आप उसका उल्लेख करिए, नहीं प्रकाशित हुई है तो उल्लेख करने का कोई औचित्य नहीं है। अध्यक्ष महोदय, तो किस पुस्तक से वह यहां पर उल्लेख करना चाहते हैं के बारे में?
माननीय अध्यक्ष जी, विवाद लीडर ऑपोजिशन ने ही समाप्त कर दिया है। वो स्वयं कह रहे हैं कि पुस्तक प्रकाशित नहीं हुई। उन्होंने स्वयं स्वीकार किया कि पुस्तक प्रकाशित नहीं हुई है। अब जो पुस्तक प्रकाशित नहीं हुई है, इसका जिक्र सदन में कैसे हो सकता है?
और प्रकाशित हो तो भी नहीं कर सकते।
माननीय मगर प्रकाशित ही नहीं हुई है।
हाँ, ऐसे प्रकाशित कोई भी किताब प्रकाशित, कोई भी मेल पर, कोई भी चीज पर चर्चा कैसे हो सकती है यहाँ सदन में?
સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ અને ગૃહમંત્રી અમિત શાહે સ્પષ્ટ કહ્યું કે જે પુસ્તક પ્રકાશિત થયું જ નથી એનો રાહુલ ગાંધી ઉલ્લેખ કરી રહ્યા છે. આખી વાત 2017ની છે, જ્યારે ભારત અને ચીનના દળો વચ્ચે ડોકલામ એરિયામાં ઘર્ષણ થયું હતું. રાહુલ ગાંધી કોઈએ આપેલું ભાષણ ગોખીને બોલતા હોય એમ લાગ્યા, એટલે જ તેમનાથી એક ભૂલ થઈ ગઈ. હકીકતમાં તેઓ જે કૈલાસ રેન્જની વાત કરી રહ્યા છે ડોકલામમાં નહીં પરંતુ ગલવાનમાં છે, એટલે જ તેઓ ગલવાન વિશે વાત કરતા હોય એમ બધું લાગે. હવે જ્યારે ઘર્ષણની વાત નીકળી છે ત્યારે ગલવાનમાં થયેલા ઘર્ષણની પણ વિગતો તમારે જાણવી જોઈએ. ભારત અને ચીનની વચ્ચે સૌપ્રથમ જૂન 2020માં ઘર્ષણ થયું. એ સમયે ચીને સૌથી પહેલાં પૂર્વ લદ્દાખમાં લશ્કરી કવાયતના નામે સૈનિકોને એકઠા કર્યા, જેના પછી ગલવાન ખીણમાં પેટ્રોલિંગ કરવા ગયેલા ભારતીય સૈનિકો પર આ ચાઇનીઝ સૈનિકોએ ઓચિંતો હુમલો કર્યો. આ હુમલામાં ભારતના 20 જવાનો શહીદ થયા હતા. જોકે ભારતના જવાનોએ ચીનના સૈનિકોને જડબાતોડ જવાબ આપ્યો હતો. આ હુમલામાં ચીનના 60થી વધારે સૈનિકો માર્યા ગયા હતા, જેના પછી અરુણાચલ પ્રદેશમાં ભારત અને ચીનના સૈનિકોની વચ્ચે ફરીથી ઘર્ષણ થયું. એ દરમિયાન ભારતીય જવાનોની તાકાત જોઈને ચીનના સૈનિકોને પીછેહટ કરવી પડી હતી. રાહુલ ગાંધીએ દેશભક્તિની વાત કાઢી છે ત્યારે નહેરુને પણ યાદ કરવા પડે. નહેરુની સાથે કામ કરનારા આઈબીના ડિરેક્ટર વીએન મુલ્લિકે પુસ્તક My Years with Nehru the Chinese બિટ્રાયલનો ઉલ્લેખ કરવો પડે. આ પુસ્તકમાં ચોંકાવનારી હકીકત લખવામાં આવી છે. ચીન સાથે ભારતના યુદ્ધ બાદ પણ નહેરુ ચીનના ગુણગાન ગાતા થાકતા નથી. તમે વિચારો, જેની આંખ કાઢવાની હોય નહેરુ એની જ પ્રશંસા કરે છે. આ પ્રકાશિત પુસ્તક મુજબ નહેરુએ કહ્યું હતું કે મિલિટરીની દ્રષ્ટિએ ચીને સારું કર્યું. તમે યાદ રાખજો કે આ યુદ્ધમાં જ ચીને ભારતની ખાસી એવી જમીન પચાવી પાડી હતી. એમ છતાં નહેરુ કહે છે કે તેમની ટ્રેનિંગ, લીડરશીપ અને રણનીતિ સહિત બધું જ સારું હતું. નહેરુએ એમ પણ કહ્યું હતું કે સાધનોની દ્રષ્ટિએ તેઓ પશ્ચિમી દેશોની સરખામણીમાં સુસજ્જ નથી. એમ છતાં ચીનની આર્મી ખૂબ વિશાળ છે. જ્યારે દેશના પીએમ જ દુશ્મનની પ્રશંસા કરે ત્યારે દેશના જવાનોના મનોબળ પર ચોક્કસ જ અસર થાય અને એ પણ ખરાબ અસર થાય. હવે નહેરુએ શરૂ કરેલી એ જ પરંપરાને રાહુલ ગાંધી આગળ ધપાવી રહ્યા છે. તેઓ પણ દેશના જવાનોનું મનોબળ તોડવાનું કામ કરી રહ્યા છે.
અત્યાર સુધીનો ઇતિહાસ રહ્યો છે કે દુનિયામાં યુદ્ધ હથિયારોથી નહીં પરંતુ સૈનિકોના મનોબળથી જીતાય છે. આપણા સૈનિકોનું મનોબળ નબળું પાડીને આપણા દેશના કેટલાક નેતાઓ દુશ્મનોને સાથ આપતા હોય એમ લાગે. જોકે અમને આપણા દેશના જવાનો પર પૂરેપૂરો ભરોસો છે. તેઓ તમામ પડકારોનો સામનો કરવા માટે સજ્જ છે. અમે દેશની સરહદોનું રક્ષણ કરી રહેલા સૈનિકોને સલામ કરીએ છીએ.